મારું નામ હબીબભાઈ ગનીભાઈ કટારિયા, હું કુરેશ સમાજનો પ્રમુખ છું. સમાન સિવિલ કોર્ટની અગાઉ પણ જાહેરાત કરી હતી અને એ સમાન સિવિલ કોર્ટ ત્યારે પણ કરી ન શક્યા ને આ વખતે પણ અત્યારે જે પાંચ કમિટીની જે રચના થઈ છે એના અંદર રંજનબેન દેસાઈ અને એની સાથે પાંચ સભ્યો છે. તો અમારી એવી માંગણી છે કે એના અંદર મુસ્લિમ સમાજના જે વેલ એજ્યુકેટેડ છે એનો અંદર સમાવેશ કરે, તો જેથી કરી અને કાયદો અને વ્યવસ્થા જે રીતે બંધારણ પ્રમાણે જે મૂળભૂત અધિકારો છે એ મળવા જોઈએ. અને એના અંદર જે કંઈ કહેશે એના અંદર અમારા જે મુસ્લિમ સમાજના આગેવાનો હોય છે એ અમને શિરોમાન્ય રહેશે. પણ અગાઉથી જ જે નક્કી કરી અને મુસ્લિમની વિરોધ કરે છે, વાડે ઘડી એમ કહેવામાં આવે કે મુસ્લિમ સમાજ વિરોધ કરે, મુસ્લિમ સમાજ કોઈ દિવસ કોઈ વસ્તુનો વિરોધ કરતો નથી અને આવનારા દિવસોમાં પણ કરશે નહીં. અને હિન્દુસ્તાનના બંધારણને મુસ્લિમ સમાજ હંમેશા ફોલોઅપ કરે છે, માને છે અને બંધારણને જે કાયદો વ્યવસ્થા છે ને એને અમે માનીએ છીએ. પણ અમારી એટલી જ માંગણી છે કે એના અંદર મુસ્લિમ સમાજના એક પણ માણસને સાથે લઈએ અને બંધારણના અંદર જે કાંઈ નક્કી કરે એના અંદર સરકાર વિચાર કરે એવી અમારી લાગણી ને માંગણી છે. અમારી શરીયતના વિરુદ્ધ કાંઈ પણ હશે તો એને અમે સ્વીકારશું નહીં. અમારી શરીયતની વિરુદ્ધની આમાં વાત નહીં હોય તો અમને શિરોમાન્ય છે.